ઘોડીના ઉપર તંગ પરથી થારા કેવી રીતે બાંધવા આપણે એના વિશે જે જાણકારી આપવાના છીએ તો વીજળીની સાથે પૂરેપૂરા બને રહેજો તો ગાય સૌથી પહેલાં જે ગળામાં પટ્ટામાં રસી છે એને આપણે કાઢી અને દૂર કરશું અને કોઈ જો ઘોડી બદમાશ હોય કે લાડ મારતી હોય મસ્તી કરતી હોય અને શાંતિથી ના બેસતી રહેતી હોય એક બાજુ તો આવી હું કરી શકે છે ગઈ તો પહેલાં લગામ પહેરાવીને પછી તેની રસી ખોલવી લગામ પહેરવા માટે હંમેશા ડિસ્ટન્સ રાખવો જરૂરી છે but I mean, I feel like I'm going to go to the house. I'm going to go to the house.

એના પછી પછીના માથે થરા થરા લગાવવાની ટેકનિક હોય છે ગાઈસ કે એનો એક છેડો છે નનકો હોય અને એક છેડો પકતો હોય પકતો છેડો હંમેશા પીઠની પાસે જશે અને નાનો છેડો હંમેશા આગને થયો એના પછી આવી એકદમ પતલી ગોદડી લઈ લેવાની ઘડકી ગોદડી કે ગાદી એકદમ પતલી સાઈઝની બંને બાજુ સરખી દે એ રીતે ધ્યાન રાખું અને એ પછી આ પટ્ટો બિલકુલ આરામ આરામ રીતે કોઈ પણ આમ રાખી દેવાનું આ પગયા તમે પછી બાંધો તો બી ચાલે હું બાંધેલા જ રાખું છું કે મને આદત છે એટલી એક વાર નીચેથી પણ સાફ કરી લેવું ઘોડી ઘણી દ્રષ્ટ હોય તો એ પણ નીકળી જાય અને ઘોડી સવારીમાં કોઈ રૂપ ન પડે અને રસ્સી બધા લોકો ઘણા લોકો બેઝ યુઝ કરતા હોય છે આપણે એની જગ્યાએ રસ્સીનો યુઝ કરીએ છીએ

સંપૂર્ણ બેલેન્સ આપણે પગેના આધારે છે જોઈએ નવા વસ્તુઆ માટે આ સરળ જ્યારે આપણે આ રસી ખેંચીશું ત્યારે આ તંગ છે છૂટી પડી જાય એ રીતે આપણે રસીને ખેંચીને બાંધી દઈશું આ બંધાઈ ગઈ છે રસી પગી ઉતરી ગયું છે હવે વધની જે ગોધડી છે વધની જે ધરતી છે એને આપણે આ ઉપર બી થાવી દઈશું જેથી કરીને જે ત્યારે ક્રુ છે તો ભાઈ આ આપડી ગોળી થઈ ગઈ છે તૈયાર હવે આપણે નવા અસર ને માથે બેસાડવાની કોશિશ કરશું तो ये ना पहला जो अपना कनेक्ट बाकी से आ गुंडा बनेगा करे तू तो भगवान बात अब जो अपने कुछ दिनों पर तो बंदों ने बाकी रहेंगे से गए वाह क्या एक्टिंग कर रहा है पट्टो तो तो बांधवा बहुत काड़ी राखी होली गम्मे तेरे लाइफ पर मारी सके क्या कर रहे हैं यार तू <laughs> तो मजाक है क्या अन्य इंडिया पर पहुंचा है तो गाइस है कि सेब अपनी होली में कंप्लीट फिटिंग पर्स के साथ है हमें जो ही सपोर्ट होता ચલો ભાઈ ચલો હવે આપણે નવા બેસાડવાના છીએ તંખ બાંધ્યા પછી હંમેશા ખીલેથી જ બેસવું કેમ કે એને બારી નીકળ્યા પછી કૂદવું ઉતરવું નીચું પટકાળવા એ બધું એના મગજમાંથી નીકળી જશે તો ખીલેથી જ બેસવું હંમેશા પછી ચાલો આપણે એની રાઇડિંગ શરૂ કરીએ ચલો થોડો રાઉન્ડ માં એને ચેક કરી લેવું ગાઈસ કે કે મગ નો પટ્ટો મટો ક્યાંક કસ્તો વધતો હોય તો ગાયસ વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમે તમારા માટે આવા અવનવા વિડિયો લાવીને ચેનલ ઉપર અપલોડ કરતા રહેશું ગાયશ મળીને